હાલો મિત્રો, એક યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો પીએમ મુદ્રા જે લોન છે એ એની જે પ્રક્રિયા છે શરૂ છે. પીએમ લોન મુદ્રા કઈ રીતના એમાં તમારે ફોર્મ એપ્લાય કરવું એના વિશે આપણે જોવાના છીએ. તો પીએમ લોન મુદ્રા વિશે જોવા જઈએ તો 2023માં જે લોન્ચ કરેલું છે અને 3 લાખ કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે. એમાં તમારે લોન છે એ 5 વર્ષની મુદત રહેશે. અને આમાં જોવા જઈએ તો યોજના છે પ્રધાનમંત્રી લોન યોજના, શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરેલી છે અને દેશના તમામ ખેડૂત મિત્રો આમાં લાભ લઈ શકે. છતાં વેબસાઇટ પણ આપેલી છે. અને જો પીએમ જે મુદ્રા લોન વિશે જોઈએ તો તમને 10 લાખ સુધીની લોન પણ મળી શકે છે. તો તમે આમાં ફોર્મ ભરી શકો અને લોન પણ લઈ શકો છો. અને પીએમ લોન જે મુદ્રા યોજના છે એના હેઠળ શિશુ લોન જેવા માત્ર 50,000 રૂપિયા, જે શિશુ લોન લેવી હોય તો 50,000 રૂપિયાનું તમારે રોકાણ કરવું પડે છે. આ યોજનામાં આ રીતના છે. તો આપણે આગળ પણ જોવાના છીએ તમે તમારા ફોર્મ કઈ રીતના ભરવું, તો મુદ્રા લોન શું છે? તો આપણે એમાં પીએમ મુદ્રા લોનમાં તે એટીએમમાં સરળતાથી રોકડા પૈસા પણ તમે મેળવી શકો છો. કોઈ પણ વ્યવસાય જરૂરિયાત પ્રમાણે તમારે આનો જો ઉપયોગ કરવો હોય તો ઉપયોગ કરી શકો છો. અને પીએમ લોન યોજના વિશે આપણે જોવા જઈએ, દેશના નાગરિકો માટે ઉદ્યોગ સહાય માટે પણ આમાં તમને લોન મળી શકે છે. અને મુખ્યમંત્રી લોન યોજના તમને 10 લાખ સુધીની જે લોન છે પણ એ પણ મળી શકે છે. અને પીએમ મુદ્રા લોન યોજનાની પાત્રતા જોવા જઈએ તો તમારે 18 વર્ષની ઉંમર હોવી જોઈએ અને બેંકમાં ડિસ્પોટિક રેકોર્ડ ધરાવતા વ્યક્તિઓ માટે લોન આપવામાં આવશે નહીં. તો આ એનો કંઈક નિયમ છે, તો આ રીતના હોય તો તમે ફોર્મ ન ભરી શકો. અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ, અરજીનું કાયમી સરનામું છે, વ્યવસાય સરનામું, છેલ્લા 3 વર્ષનું બેલેન્સ શીટ અને income tax return of self tax return ને પાસપોર્ટ સાઇઝના ફોટા, એટલું વસ્તુ જોવે છે. અને અરજી ઓનલાઈન કઈ રીતે? તો તમને ખબર છે, અધિકૃત વેબસાઇટ એટલે જે પીએમ મુદ્રા લોન યોજના તમે ખાલી લખશો એટલે તમારે જે ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. એમાં તમારે પહેલાં નોટિફિકેશન ડાઉનલોડ કરી અને જે સૂચનાઓ છે બધી ના નિયમો એક વખત વાંચી લેવા, એટલે તમને ખબર પડે કે કઈ રીતના જેમાં ફોર્મ ભરવાનું છે. તો આ રીતના છે જે આ યોજના છે એ ગુજરાતના નાગરિકો યુઝફુલ થશે, ઉપયોગી થાય. ને મિત્રો, જો યોજનાનો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા યોજનાના વીડિયો અને ભરતીના વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.